સુરત શહેરની બે દીકરીઓ દ્વારા લખેલી “જ્યાં સપનાઓ આકાર લે છે” પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ વિમોચન કાર્યક્રમની અંદર સુરત પોલીસ એસીપી મિની જોસેફ હાજર રહ્યા હતા અને બંને દીકરીઓને શુભેચ્છા પાઠવી હતી.
હાયર સેકન્ડરીમાં ભણતી દીકરીઓ જે છે, ખુશી શર્મા અને સ્મિતા, એમને પોતાની પહેલી બુક્સ જે પબ્લિશ કરી છે એના ઇનોગ્રેશન માટે આજે અમે અહીંયા ભેગા થયેલા હતા, જેમાં દીકરીઓએ પોતાની રીતે પહેલી વાર કોઈક આટલી ઉંમરમાં, જે ભણવાની ઉંમરમાં એમને બુક લોન્ચ કરી છે, તો એના બાબતે એક પેનલ ડિસ્કશન રાખવામાં આવ્યું હતું, જેમાં મારી સાથે વનિતા મેમ હતા, સકીના મેમ હતા અને નિકી દેઓલ મેમ હતા, જે અલગ અલગ ફિલ્ડમાં કામ કરે છે. એક લો એન્ફોર્સમેન્ટમાં કામ કરે છે, એક ફેશન ડિઝાઇનિંગમાં અને એક મોટિવેશન સ્પીકર છે. તો એ લોકો સાથે પેનલ ડિસ્કશનમાં થયું હતું, જેમાં દીકરીઓએ અથવા સ્ત્રીઓએ કઈ રીતના એમ્પાવર થવાનું, શું ધ્યાનમાં રાખવાનું, એ બાબતની પેનલ ડિસ્કશન હતી, એમાં ચર્ચા થઈ હતી.
જી મેડમ, તમે કઈ ટિપ્સ આપી હતી આજે અહીંયા જે મહિલા જોડાઈ તેઓને?
મારા મુજબ, મારા અનુભવ મુજબ હું હંમેશા કહું છું કે સ્ત્રીઓએ હંમેશા નાનપણથી જ પોતાની જાતને ઇકોનોમિકલી સ્ટ્રોંગ કરવાની જરૂર છે, જેથી તેઓ પોતાના જીવનના અમુક મહત્ત્વના નિર્ણય અથવા અમુક ક્રિટિકલ કન્ડિશનમાં પોતાની જાતે નિર્ણય લઈ શકે, એમને બીજાની ઉપર ડિપેન્ડ થવું ના પડે.
जी, मेरा नाम खुशी है और हमने जो बुक लिखी है वो फैशन डिज़ाइनिंग के ऊपर है, जिसका नाम वेयर ड्रीम्स टेक शेप है। और बुक में ऐसा है कि आजकल के फ़ैशन को हम देख रहे हैं, ज़्यादातर वेडिंग्स के बारे में है और शादियाँ भी बहुत हो रही है अभी, तो हमने जो डिज़ाइंस बनाए हैं वो उसी के ऊपर है और कुछ रेगुलर ड्रेसेस भी हैं, तो हमने उसी के ऊपर लिखा भी है। तो बनाने में ड्रॉ ड्रॉ करना तो आसान था, तो हमने उसको दो दिन या तीन दिन लगा होगा। उसके बाद लिखा लिखने का जो काम था वो हमें चार दिन तक लगा।
હાજી, મારું નામ છે નીરવ મોદી. બરાબર, અહીંયા જે સેમિનાર યોજાયો છે તે અમને જે અમારી સ્કૂલની બે છોકરીઓ છે એ ફેશન ડિઝાઇન પર પોતાની બુક રજૂ કરી છે ને અહીંયા બીજી જે જાણીતી હસ્તીઓ છે એ પોતાના વિચાર રજૂ કરે છે. તેમાં એ લોકોની જે પોતે જે જીવનમાં ભોગ જે પ્રમાણે પરિસ્થિતિમાં બહાર આવ્યા છે એના પરથી આપને જાણકારી મળે કે ભાઈ, આપને હાર નહીં માનવી જોઈએ. જેમ કે આપના એસીપી બેન છે જો મિની જોસેફ, એમને પોતાની વાત રજૂ કરી, જેમાં એ કીધું કે ભાઈ, નાનપણથી જ એમને શોખ હતો કે ભાઈ, ગવર્મેન્ટ જોબ કરવી છે અને એમને પોતાનું જે માર્ગદર્શન આપ્યું છે છોકરાઓને, બીજા વ્યક્તિઓને, તે એના બધા માટે માર્ગદર્શનરૂપ બને ને બધાને મોટિવેશન મળી શકે.